શહેરના યાકુતપુરા વિસ્તારમાં પોલીસે દરોડા પાડી એક મહિલા અને એક કિશોર સહિત છ યુવકોને દારૂની મહેફિલ માણતા ઝડપી પાડ્યા. સિટી પોલીસ મથકનો સ્ટાફ નાઇટ ફેરણીમાં હતો. દરમિયાન પોલીસ કર્મચારી ભમરભાઈ કાળુભાઈ અને મિહિર જનુભાઈને બાતમી મળી હતી કે યાકુતપુરા દાઉદ શાહિદ ચેક સ્થિત કેજી સ્ટોરની બાજુમાં આવેલા મકાનમાં છ યુવકો, એક મહિલા અને એક કિશોર દારૂની મહેફિલ માણી રહ્યા છે. પોલીસે સ્થળ ઉપર દરોડા પાડતા મહિલા સહિત છ યુવક અને એક કિશોર ઝડપાયો હતો. પોલીસે સ્થળ પરથી ઇંગ્લિશ દારૂ ભરેલી બોટલ સહિત એનજી ડ્રિંકના ખાલી કેન અને દારૂની ખાલી બોટલો, આઠ મોબાઈલ ફોન, રોકડ રકમ રૂપિયા 4280 મળી કુલ 2.16 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ફરદીન અંસારી, વિપુલ રાઠવા, રાહુલ લકુમ, વિશાલ પરમાર, સલામત મોડલ અને સની યાદવ, મહિલા અને કિશોર વયનો બાળક ઝડપાતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
યાકુતપુરા વિસ્તારમાં એક ઘરના મકાન, ભાડાના મકાનમાં બંગાળી ફેમિલી રહેતી હતી અને એ બંગાળી ફેમિલી બહારથી માણસો બોલાવીને દારૂ પીતી હતી અને અહીંયા એવું બી સાંભળ્યું છે કે વેશ્યાગૃહનું કામ થતું હતું. એ વિસ્તારના માણસોએ પકડ્યું છે અને પોલીસને સોંપી દીધી. પોલીસે એને પોલીસ સ્ટેશન લઈ ગઈ.